એ પરેશભાઈ, હું શું કહું, ફરવાની બાકી મજા આવી ગઈ.
હા, મજા તો આવી પણ થાકી ગયા.
શાક તો મને લાગ્યું છે, મારે તો હવે ઘરે જઈને સુઈ જવું છે.
આ તો માર તો આવી ગયો.
એટલે તો આ ઘડિયાળ તમારે આલું નહીં લ્યો,
ઘડિયાળ તમે રાખો, મારા પાસે છે, છોકરો ના દો તમે.
તો તો પાસે રાખો ને, પછી કહેતા ના તમે પાછા કહી દો એવા છો.
ના ના, મારે તો ઈ સારું સારું, પણ મારે ઈ લે લઈ જાઓ તમે તાર છોકરો ના દો.
હા લ્યો, લેવા ના આવતા હવે પાછા.
સારું.
એટલે છોકરા કોને લાવે અંદર ઓલી ઘડિયાળ પડી પરેશ ભાઈ આલી લેતા આવજે. તારે હવે આને ઘડિયાળ દે તો જાદુ હોય ઘડિયાળ છે. તું બે હું ગામમાં જઈને આવું હો. થઈ ગયું છે મારી મોટી ઘડિયાળ, ગામમાં આવતા આવું.
એટલે કોઈ ટકરાણું નહીં ને મારે બધું શું હશે? ભૂત લાગે થોડો છે, ભૂત છે.
નહીં કે ભાઈ મને ટકરાણા લે, હું તો ગાયબ થઈ ગયો. હાસુક ન લ્યા, આ તો જાદુ ઘડિયાળ છેડો ઓટો મારતા હું પરેશાન કરતા હું.
પોણા બટાકા શું કરે? અલ્યા પોણા ચે સોડી મને, તે સોડે તે સોડે પોણા તે જ સોડે લાગે રબર વાડી છે મને નહીં સોડે તને ચે ભાઈ
ના બટાકન બીજું કરો. મેં નહીં છોડી, મેં નહીં છોડી, મેં નહીં છોડી, મેં નહીં છોડી. તમે મન છોડો ના તો દાલમાં તો કુલું ભૂત નહીં આવે.
શીખ. એટલે પોણા શું સોડે રહ્યો મને? બોલ, હાસુ બોલ, હાસુ બોલ, હાસુ બોલ.
મેં નહીં છોડી. હા, ઓલે આપણે ભૂતની વાત ભૂતની વાત કરી એટલે
આ કદાચ ભૂત હોય તો હાસી વાત છે.
હું યાર
એ અલ્યા અલ્યા, હાથે તો મોટો થાયરો એ સાંજ વાળા ઘર તો ન જા તો ન જા.
મામા આજ તો બચી જાય નેટ નેટ.
હું ભણા તો બસી જતો
કેવું એ તો કેવું હતું પણ એ તો હું ના તો કહેતો મોમલા અહીંયા લઈને જાય છે. હમણાં મને કોક થઈ ગયો હતો ભૂતડાના વિસ્તારમાં અહીંયા.
મને ચા ખબર હતી આવું થાશે આ બધું.
એ મોમા આપણે તો ઉલાડી જન તો નતું ને
જન હોય આ તો આપણે ખેતરમાં ખબર નહીં આપણે.
ચમ જન એટલે તમને ખબર નહીં એટલે તમે ચારના રહો છો એટલે ખબર ના હોય એટલે
અમે ચા હમણાં આવ્યા, અમે તો હમણાં લીધું જ છે ખેતર.
હમણાં લીધું એટલે ચોટ કંથી લીધું
આ હિતાઈ ભાઈ ભાઈ
હિતા ભાઈ કંથી. ઓહો હો, એ એણે લેવડાવ્યું એમ ને તાર તો આ જનને આલવું પડશે, આપણે ભમાવવો પડશે થોડો.
ઈ એને લેવરાવ્યું મને એમ હોય હોય પણ આપણે છે ને ભમાવા પડતા.
આ કિશન ભાઈ આયા કે અરે આવો શાંતિ, તમારે શાંતિ?
બેહો કિશનભાઈ, શાંતિ છે? અમારે છે શાંતિ છે. હાલના ધોળી ધોળીને આવ્યા છો.
હા ઓએ કેમ શું અમે તો ઉલાડ્યા. કોણ ઓલું ભૂતડું હતું યાર, દારૂ પીધું તો શું યાર, મન તો યાર ઉલાડ્યો છે યાર.
અમન તો હમણાં ઉલાળ,
છે ભૂતડું એ છોડ્યું મન તો યાર.
અમન તો હમણાં ચેવા મારે, અમન તો થાપું ચેવી સોડે ફૂડાય.
ના ના, હું ગોમમાં આવતો એટલે મને લ્યા આમ કોઈ
અમારે તો ખાટલો બાટલો ઓછું કરે, ભાજી નાખે તો અમે તો મોઢ આયા આમ ધોળીને.
ઓએ
અમન તો લાગે રાખત જ ના તો.
હું ગોમમાંથી આવ્યો, મને ટકરાણું, મને લાગ્યું કોઈ શેની કોણ ટકરાણું, હું એ થાડ્યો એટલે તમને આઈડમ તો નતા પહેરા પર ના આઈડમ તો ઈ મકા હોય છે, વધારો છે ઈ મકા.
એમ અને તમે બીજું કેવું બિયાણા નતા તો આપણે હવે ગામને ભેગા કરીને કેવું પડશે, બધા છોકરા બોકરા ઉપાડી જાય સોડે તો હોય કે આપણે ગામમાં આવી ગયું છે કોક.
ઈ એ હોય ને જણ હોમે ધચો હશે. કેવું તો પડશે ને ગમે તો. હોય ને કે આ તો રાતના બાળમી કરે પરી. હોય રાતના બાળમી કરે પરી.
તો હડો તાર ભેગા કરશે બધા, હડો તાર કેવા લાવવું પડશે.
હાલો
હેડો હડો.
ઇતા
ઓ આ શું? ખાટલો લો.
આ ઢોલરાથી બોલા રે.
હવે અલ્યા ઓય આ શું? હે તાર કાકા શું કરે?
આવરા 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 આવરા.
તાર કાકા ઉઠાડ, તાર કાકા, તાર કાકા ઉઠાડ.
શાંતિ છે? રામ રામ રામ, શાંતિ છે.
હા પરેશભાઈ.
ઓ બટુભાઈ.
ઓ કાકા, ઓ કાકા,
સીતા.
ઓ કાકા.
લા લા પડે.
હે હે ઓમ ના કરો બાપ મહેમાન.
એ થોડેક એમ ના કરાય બધા હોટી નહીં કાઢે એમ તો.
એ કાકા, લાગુ નહીં તમારે.
અરે આ પગલો કે બુડો તમારા ઘરે આવીને હરખે નહીં બે વાગે તો
બોલો, શું લેવા આયા બોલો.
કેમ હવે ટોણા વગર ના આયા?
તમે તો
તો બેસ બેસ.
ઓ કાકા,
બોલ લે તું.
તમે તો મારા કોકના ઘરે આવીને બેઠા હતા અમન કોહરા.
અમે ખાલી પરસ કરવા આયા હતા.
તો અમે ખાલી વાત કરવા આવ્યા.
તમે કોને કોમની વાત કરો ને?
એમ કહેતો હતો કે આજ તો અમે શેતરમાં હતા ને મને પોણો બે ભૂત આવ્યું હતું.
ભૂત આવ્યું.
ખાટલા ઓછા કરે, અમને થાપું છોડે ને ઢેકું છોડે પાડે હોય એમ જ.
ચિયો ઓલો મેં ક્ષેત્ર લાવ્યો રહ્યો.
અલ્યા ભ્રમ હશે તમારો અલ્યા.
લે પર તે
એટલે પણ હા શું રિયલી મારે ભણા પૂછો તમે.
હોય શેઠ ચી ઓલા છે ઓલા.
હવે અમે તો પડતા ફેરે આયા હતા. અમે તો ધોડ મોડ આયા હતી.
કાકા, ચિયો શેતર
મારો બોલો નહીં છોડ્યું તારે.
ચેવી સોડી તો શું આમ.
અને ખાટલો ઓછો કર્યો.
માં તો એ એક સોડી હું તો પડ્યો ખાટલા બાર.
આ તો મારો બેટો મોટ લાગ્યો પછી બેવરાતું. ના ના લઈ ના આવે કોઈ, તમે મેલો ટંટો ખોટો.
અલ્યા હીરું હતું, અમને ખબર છે. અમે ઓશે દેશી ના હતા તમારી ઓશે
અલ્યા ભ્રમ હશે તમારો.
ભૂત અમે તમારી વાસે દેશે તમે ભૂતને.
ભૂતને નહીં દેશી, પણ એ ખાટલા ઓછા કરતું હતું ને આમ એમ.
એટલે એ તમે તમે તો હોઈ જાય છે એટલે તમને સપનું આવ્યું છે.
અલ્યા પણ અમે જાગતા હતા, ધોડીને ઘરે આયા છે.
હા એટલે સપનું, અલ્યા સપનું આવ્યું હશે.
પણ એ ના હોય, ભૂત ના હોય અહીંયા.
અલ્યા પણ આ તો ભાઈ
ચૂપ થા છે અલ્યા.
એ તો તમે
હોય આ માર ભણાને પૂછો,
ચૂપ થા તું. ના જા, મોટો ટૂપ ટૂપ થાય છે.
તું ચૂપ થા. ના મોઢે
માર ભણાને પૂછો, માર ભણાને પૂછો તમે કાલે ચેવું થાપ છોડતો તો પૂછો.
એ લે કોણા ખતર મામાન શોખ.
ઘણો દુઠો છે લાગે.
મોમા છોકર બસ હાલ મરી.
હા તો હવે હું તમને શું કહું છું, કેટલા વાગે તમને બીવરાયા?
અમને બીવરાયા છે દસ વાગ્યા છે,
અને આજના બે વાગ્યા.
મોમા છોકર છે મને થોડો મોમો છે.
દસ વાગે ભૂત કોઈને બીવરાયા?
પથરી કરો.
કોઈને બીવરાવે?
એટલે રાતના દસ વાગ્યા રાતના તો.
તો તમારે કાલે આવવાનું હતું, અત્યારે શું લેવા આયા તો?
પણ કાલે ભાઈ અમારે રાતે બીક લાગતી હતી એટલે ઘરમાં પડીને અમે સુઈ ગયા હતા.
તો અત્યારે તો ભૂત જતું રહ્યું છે ખરી. હવે તો હવે ચા ગોતવા લાવવાનું અહીંયા.
ભૂત ને જાતી વળી ઘર હોય રે, ગમે એ હોય.
તો આપણે કોક કરવું પડશે હવે, આપણે આપણે કોક કરવું પડશે.
હું શું કહું, તમે કાલે આવો,
હા બોલો. કાલે હા રડો તો કેટલા વાગે આવું?
કાલ બાર વાગે રાતના
હા હા આપણે રાતના લાશે એટલે હશે રહ્યું.
તમારે જવાનું. અમે તો બારે વર રાખશો.
હું એ અમને એકલો તો બીક લાગે એમ.
અરે તમારે ભણો.
પોણો પોણો બી હશે એમ તો. હાર દોડો કાલે આવો.
હા પેલો
સારું કાલે આવે.
હા દોડો પરેશભાઈ તમે આવો અને ઓલા મહેમાનને લેતા આવો.
આવજો
સારું.
આટલો કરે ને ચા.
આવ.